હલો, નમસ્કાર. તો વાતો કરીએ એસી ડીસીની. એસી ડીસી, આપણે સૌએ ડીસી બેટરીનું નામ સાંભળ્યું છે. પેલી ટેસ્લા કાર, કંઈક ટેસ્લા કાર આવે છે, ટેસ્લાનું નામ તો હવે કદાચ ભૂલાઈ પણ ગયું હોય, એની પછી વાત કરીએ. પણ એ ટેસ્લા કાર છે એ બેટરી પર, ડીસી પર ચાલે છે અને એનો હેતુ એવો છે કે પેટ્રોલનો વપરાશ ઘટાડીએ અથવા ધીરે ધીરે બંધ થઈ જાય તો પ્રદૂષણમાં ઘણો ઘટાડો થાય. એવા બધા વિચારોથી ઇલેક્ટ્રિક વેહિકલ્સ, ઈવી, એનો પ્રચાર થઈ રહ્યો છે, ઉપયોગ પણ થઈ રહ્યો છે. તો ડીસી ડાયરેક્ટ કરંટ એટલે બેટરી આપણી જે ઇવન મોબાઈલમાં હોય છે અને નાના નાના સેલ હોય છે એ ડીસી છે. તેની વિરુદ્ધમાં એસી ઓલ્ટરનેટિંગ કરંટ કે જે આપણા ઘરોમાં વહે છે, વીજળીના થાંભલામાં વહે છે, નર્મદા ડેમ પરથી ઉત્પન્ન થાય છે, બીજા થર્મલ પાવર સ્ટેશનમાંથી ઉત્પન્ન થાય છે, એસી ઉલટ સુલટ પ્રવાહ, ઓલ્ટરનેટિંગ કરંટ. એ ડીસી ને એસીના બે પ્રકારો જાણીતા છે. એની ચર્ચા અને થોડોક એનો વિવાદ ને એ બધું તો કદાચ બહુ જૂનું છે. જેની આપણે વાત કરી નિકોલા ટેસ્લા. એ ટેસ્લા એ એક અમેરિકન ઇન્વેન્ટર, આવિષ્કર્તા હતો. એ આવિષ્કર્તા એ એસીનો આરાધક, એસીનો પ્રમોટર, બસ એસી ઓલ્ટરનેટિંગ કરંટ વધારે ઉપયોગી છે એમ એ માનતો. એની સામે પેલો હતો એક થોમસ આલ્વા એડિસન, એ પણ જાણીતો ઇન્વેન્ટર, આવિષ્કર્તા, પણ એ પાછો ચુસ્તપણે અનુયાયી અથવા તો ભક્ત ડીસીનો. એડિસન એટલે ડીસી ને નિકોલા ટેસ્લા એટલે એસી. આવો બધો વિવાદ સામસામો ચાલ્યા કરતો હતો. હવે જેમ જેમ ઉદ્યોગોમાં જરૂર પડતી ગઈ વીજ પુરવઠાની, તેમ તેમ એ ઉત્પન્ન કેમ કરો એની પણ વાતો ચાલવા માંડી. અમેરિકાની વાત છે, લગભગ અઢારસો એંશીના જમાનાની. એ વખતે અમેરિકન એક એન્જિનિયર હતો વેસ્ટિંગ્સ હાઉસ. એને નિકોલા ટેસ્લાએ કહ્યું કે જુઓ ને, આપણે અમેરિકામાં ઉત્તર તરફ ધોધમાર ધોધ, મોટો મહાધોધ નાયગ્રા ફોલ્સ, નાયગ્રા ધોધ વહે છે, એમાં વીજળી ઉત્પન્ન કરીને આપણે ખૂબ ફાયદો મેળવી શકીએ એમ છીએ. તો પેલા એ એન્જિનિયર એમ કહ્યું, પણ એ વીજળી ઉત્પન્ન થાય તો એસી થાય ને, ઓલ્ટરનેટિંગ કરંટ થાય. ટેસ્લાએ કહ્યું કે બરોબર છે, એસી છે તો આપણે એનો ઉપયોગ કરીએ, એસીની રીતે બધા સાધનો વિકસાવીએ. એમ કરીને એસીને સામે પેલો એડિસન કહેતો નહીં નહીં એસી નહીં, ડીસી જોવો જોઈએ. અને એ ચડસા ચડસી બે વચ્ચે, બે આવિષ્કર્તાઓ વચ્ચે ખૂબ ચાલતી હતી.
ટેસ્લા આમ કહે ને પેલો એડિસન આમ કહે ને એમ કરતાં કરતાં પછી એકબીજા ઉપર આક્ષેપ કે તું તો સાવ અવૈજ્ઞાનિક છે ને તને ભાન નથી પડતી ને એવું સામસામું ચાલ્યું ચાલ્યું. એમ કરતાં કરતાં બંને કામ તો કર્યું હતું, આવિષ્કર્તા હતા, આપ જાણો છો. હમ એમ કરતાં કરતાં ઓગણીસમી સદી પૂરી થઈ, વીસમી સદી લગભગ ઓગણીસો પંદરનો જમાનો આવ્યો. એ બંને જે હતા થોમસ એડિસન અને નિકોલા ટેસ્લા, બંને એ જે કાર્યો કર્યા હતા એને અનુલક્ષીને એ બંનેના નામ નોબેલ પ્રાઇઝ ઇન ફિઝિક્સ, ફિઝિક્સના નોબેલ પ્રાઇઝ માટે પ્રસ્તુત કરવામાં અથવા તો એનો જે કહેવાય કે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. પણ એ દરમિયાન આ બધી ચર્ચાઓ ચરસા ચરસી ચાલતી હતી, એટલે નોબેલ પ્રાઇઝ કમિટીને વિચાર આવ્યો કે આ તો જરાક બરોબર નથી, ઉચ્ચ કક્ષાના નોબેલ પ્રાઇઝ હોય એના મેળવનાર આવી રીતે જાહેરમાં ચર્ચા કરે, એકબીજાને ઉતારી પાડે, એ કંઈ બરોબર નથી, બરોબર નથી. એટલે એમ વિચાર થયો કે જવા દો ને આમને, આપણે અત્યારે નોબેલ પ્રાઇઝ માટે નહીં વિચારીએ. દરમિયાનમાં દરમિયાનમાં ઓગણીસો બારના અરસામાં એક તેજસ્વી એટલે પિતા પુત્ર ડબલ્યુ એલ બ્રેગ અને ડબલ્યુ એચ બ્રેગ, એ પિતા પુત્રની જોડીએ મળીને, ખાસ કરીને પુત્રએ ક્ષકિરણો એક્સરેઝ ની મદદથી ક્રિસ્ટલ સ્ટ્રક્ચર એની એની છાનબીન, એના પ્રયોગ કરવા માટે સરસ પદ્ધતિ વિકસાવી કાઢીને ધડાધડ એક્સરેઝની મદદથી અમુક ક્રિસ્ટલ સ્ટ્રક્ચરની એનાલિસિસ, એનું વિશ્લેષણ કર્યું. એક્સરે એ લોકોને ખ્યાલ આવી ગયો કે ક્ષકિરણોની તરંગ લંબાઈ ઓછી છે અને કદાચ એવું હોય કે ઘન સ્ફટિક જે હોય, સ્ફટિક પદાર્થ, એમાં બે પરમાણુ કે જે બે એકમો હોય, અણુ પરમાણુ આયનો, એની વચ્ચેના અંતર જેટલી જ હોય, એટલે કદાચ ડિફ્રેક્શન, વિવર્તન શક્ય બને, એક્સરેઝનું ડિફ્રેક્શન શક્ય બને. એમ કરીને એમણે શોધ કરી નાખી. પિત્રએ તો જોરદાર, એટલી બધી જોરદાર શોધ કરી કે બધા વિજ્ઞાનીઓ અને પેલી નોબેલ પ્રાઇઝ કમિટીના ધ્યાનમાં એ આવી ગયો. તો પેલા બે હતા કોણ? ટેસ્લા અને એડિસન. એ ચર્ચા વિચારણામાં અને એટલે કે વાદ વિવાદમાં ફસાયેલા રહ્યા, એક બાજુ રહ્યા. અને આ પિતા પુત્ર W L Bragg, W H Bragg, એમને ઓગણીસો પંદરનું નોબેલ પ્રાઇઝ મળ્યું. અને જે પુત્ર બ્રેગ હતો એને કેવળ પચીસ વર્ષની ઉંમરે એ નોબેલ પ્રાઇઝ ફિઝિક્સમાં મળ્યું. આજની ઘડીએ પણ એ રેકોર્ડ છે, રેકોર્ડ છે. બોલો, આપણે વાત શરૂ કરી એસીડીસીથી અને આવ્યા નોબેલ પ્રાઇઝમાં. ધન્યવાદ, thank you, આભાર.